થરાદ ધાનેરા રોડ પર ગમખ્વાર અકસ્માત, કરબુણ ગામના યુવાનનું મોત નીપજ્યું. થરાદ તાલુકામાં ધાનેરા રોડ પર આજે બપોરે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો હતો. ધાનેરા તરફથી આવી રહેલ મોટરસાયકલ નંબર GJ 08 CH 3229 અને થરાદ તરફથી આવી રહેલ મહેન્દ્રા ટ્રેક્ટર નંબર GJ 08 DD 7350 વચ્ચે અથડામણ થતાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. માહિતી મુજબ, ટ્રેક્ટર ટ્રોલામાં સિમેન્ટ ભરેલું હોવાને કારણે તેનું સંતુલન બગડતા ટ્રેક્ટર ચાલકે કાબુ ગુમાવ્યો હતો. પરિણામે મોટરસાયકલ અડફેટમાં આવતા કરુણ અંત સર્જાયો હતો. અકસ્માત બાદ ધાનેરા રોડ પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા અને ભારે ચકચાર મચી ગઈ હતી. મૃતક યુવાનની ઓળખ કરબુણ ગામના વતની ઠાકોર જયદીપભાઈ ગણપતભાઈ તરીકે થઈ છે, જે ધાનેરા રોડ પર પ્રાઇવેટ નોકરી કરતા હતા તેવી માહિતી મળી છે. થરાદ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ અને સ્ટાફના ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અને અકસ્માત અંગે વધુ તપાસ ચાલુ છે. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.